ઋતુરાજ ગણેશ મહોત્સવમાં બજરંગ સેના દ્વારા મહાઆરતી નું આયોજન દિગ્ગજો ની ઉપસ્થિતિ સન્માન મહેસાણા એકત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ બજરંગ સેના દ્વારા ગઈકાલ રાત્રે ઋતુરાજ ગણેશ મહોત્સવના ભાગરૂપે ભવ્ય મહાઆરતી નું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં બજરંગ સેનાના મુખ્ય આયોજક જંગભાઈ બ્રહ્મભટ્ટ દ્વારા સંગઠનના તમામ પદાધિકારીઓનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ગુજરાત રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક મહેસાણાના ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ શક્તિ કેન્દ્ર ઇન્ચાર્જ બીજેપી શ્રી હિતેશભાઈ ગેટિયા સાહેબ ગુજરાત પ્રદેશના અધ્યક્ષ શ્રી લીમભા હવેલી રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ શ્રી હિતેશભાઈ મોદી ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી શ્રી રાજભાઈ સથવારા અને મહેસાણા જિલ્લાના અધ્યક્ષ શ્રી લાલભા ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા આ ઉપરાંત મહેસાણા જિલ્લા અને શહેરની ટીમ તેમજ મહિલા પણ કાર્યક્રમ માં કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો આ ભવ્ય આયોજન માં નો લાભ લેવા મોટી સંખ્યા માં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા જેમને ગણેશજી ની આરાધના અને ભક્તિમય વાતાવરણ નો આનંદ માણ્યો કાર્યક્રમ ની સફળતા માટે બજરંગ સેના અને આયોજકો ની પ્રશંસા કરવામાં આવી હતી આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોએ બજરંગ સેનાના સામાજિક અને ધાર્મિક કાર્યોની સરાહના કરી અને ભવિષ્યમાં પણ આવા આયોજનો ચાલુ રાખવા માટે પ્રોત્સાહન આપ્યું આજે બજરંગ સેનાની પ્રદેશ ટીમ રાષ્ટ્રીય ટીમ જિલ્લાની ટીમ શહેરની ટીમ આજે ગજાનંદ ગણપતિની મહાઆરતીની અંદર આપણે આખી ટીમ દ્વારા આજે આરતીના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને બીજી વસ્તુ કે બજરંગ સેના ગુજરાત ભારતમાં હિન્દુત્વ માટે રાષ્ટ્રીય માટે ધર્મ માટે ગાય માતા માટે હંમેશા કામ કરે છે અને હાલનો અમારો મુખ્ય ઉદ્દેશ ગાય માતા રાષ્ટ્રીય માતા ઘોષિત થાય એનો મુખ્ય ઉદ્દેશ પર અમે દરેક જગ્યાએ હસ્તાક્ષરના કાર્યક્રમ કરાઈએ છીએ અને જ્યાં પણ ધર્મની વાત હશે જ્યાં હિન્દુ રાષ્ટ્રની વાત હશે ત્યાં બજરંગ ઘણા ખરે પગે ઊભી છે આજે આપણા ગુજરાત પ્રદેશના અધ્યક્ષ એવા દિંબા આવેલી જે ખરે પગે દિવસ રાત મહેનત કરે છે કે આપણો સનાતન ધર્મ જાગૃતતા થાય હિન્દુ તો જાગૃત થાય અને જ્યાં પણ બેન દીકરીઓની જ્યાં સમસ્યા હોય ત્યાં અમારા પ્રદેશ અધ્યક્ષની પૂરી ટીમ ત્યાં ઉપસ્થિત રહે છે અને આગામી સમયમાં પણ હિન્દુત્વ માટે રાષ્ટ્ર માટે બજરંગ ઘણા ખરે પગે છે અને હંમેશા રહેશે તમે જે કંઈ કાર્ય યા છે કે જેને લઈને પ્રજાની વચ્ચે તમે જઈ શકો અમે મહેસાણાની અંદર ઘણા એવા ગાય માતાના કામ કર્યા છે હિન્દુ બેન દીકરીઓને જે લવ જિહાજમાં ફસાયા છે એનો બી અમે સપોર્ટ કરીએ છીએ કે એ લોકોને અમે બહાર લઈએ પછી જ્યાં પણ રાષ્ટ્રની વાત હોય ત્યાં બી અમે ખડે પગે ઉભા રહી છે ગુજરાત પ્રદેશના અધ્યક્ષ જીનભા આવેલી છે પૂરું નશાની અંદર ગુજરાતની અંદર એમના નેતૃત્વમાં જ્યાં સંગઠન બજરંગ સેના ચાલે છે ત્યાં દરેક જગ્યાએ અમારી ટીમ ઉપસ્થિત હોય છે અને જ્યાં પણ બજરંગ સેનાની જ્યાં પણ આ ન્યૂઝના માધ્યમથી જણાવવા માંગ્યું હતું જ્યાં પણ જરૂર પડશે બજરંગ સેનાની તો ખડે પગે ઊભી છે તમે ખાલી અમને અમારા ફોન કરજો બજરંગ સેના ખરેપગે સાર્વજનિક ગણેશ મહોત્સવ સમિતિ દ્વારા ગણેશ સ્થાપના કરવામાં આવે છે વધારે સર્વે ભાવન થયો ગણેશ મહોત્સવ સમિતિ હાર્દિક સ્વાગત કરે છે